આઠ ઓક્ટોબર થી ચાલુ થયેલી પરીક્ષા જે થઈ છે એટલે કે દિવસ છે પરીક્ષા પરીક્ષા ચાલુ જેમાં સવારે સવારે અને અને બપોરે બંને વખતે બંનેમાં સરખા પેપરો આપવામાં આવ્યા બીબીએ સેમેસ્ટર ની હતી બપોર પછીના સમયમાં એમબીએ ઇન્ટિગ્રેટેડ ઇન્ટરગ્રેટેડ પાંચની પરીક્ષા હતી પરંતુ બંને ટાઈમમાં એટલે કે સવારે અને બપોરે બંને વખતે સરખા જ પેપરો આપવામાં આવ્યા છે અને આ યુનિવર્સિટીની ગંભીર બેદરકારી સામે આવી છે અને આવું પાછું સતત ચાર દિવસ ચાલુ છે નમસ્કાર જય હિન્દ જય ભારત હું યુવરાજસિંહ જાડેજા ક્રાંતિ શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટી એટલે કે કચ્છ યુનિવર્સિટી ની અંદર અંધેરી નગરી અને ગંડુ રાજા જેવું શાસન ચાલી રહ્યું છે જી હા ફરી એક વખત કચ્છ યુનિવર્સિટી માંથી કહી શકે ગોર બેદર કરી અને છબરડો એ સામે આવ્યો છે જી હા સામે આવ્યો છે કેમ કે વર્તમાન માં 8 10 2025 થી બીબીએ સેમેસ્ટર 5 અને એની સાથે સાથે એમબીએ ઇન્ટિગ્રેટેડ સેમેસ્ટર ફાઇલની પરીક્ષાઓ ચાલુ છે અને આ જે પરીક્ષાઓ છે જેમાં બીબીએ સેમેસ્ટર ફાઇલના જે પરીક્ષાર્થીઓ છે તેનો સમયગાળો સવારે સાડા દસથી લે અને સાડા બાર સુધીનો છે અને એમબીએ બી જે પરીક્ષાર્થીઓ છે એનો સમયગાળો એ અઢીથી સાડા ચારનો છે હવે જોવા જેવી અને ચોંકાવનારી વાત એ છે કે સવારે જે બીબીએ સેમેસ્ટર ફાઇલના જે ઉમેદવારો છે જેને જે પેપર આપવામાં આવે છે એ જ બેઠે બેઠું પેપર ડીટો ટુ ડિટ્ટુ પેપર એ સાંજે આપવામાં આવે છે કોઈ પણ પ્રશ્ન ચેન્જ નહીં કાનો માત્ર બેઠું પેપર જે સવારે છે બેઠે બેઠું પેપર સાંજે પૂછી લેવામાં આવે છે એટલે આ ઘોર બેદરકારી અને ઘોર લાપરવીને કારણે આજનો જે યુવાન છે એ યુવાન પીસાઈ રહ્યો છે જેને ખરેખર મહેનત કરી છે તંતોડ મહેનત કરી આ પરીક્ષાઓ આપી રહી છે એની સાથે ક્રૂર મજાક થઈ રહી છે અને આ મજાક માટે જે જવાબદાર છે ને એ આ ક્રાંતિગુરુ શ્રમ શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટીના સત્તાધીશો છે તેની સાથે સાથે પરીક્ષા નિયામક છે અને જે કટકીના ભાગથી જે સંચાલકો સુધી પૈસા પહોંચે છે એ એજન્સીઓ પણ એના માટે જવાબદાર છે કારણ કે એજન્સીઓની પણ ક્યાંક ને કંઈક બેદરકારી આમાં છે તેની સાથે સાથે જે સંસ્થાઓ સુધી પેપર પહોંચે છે એને આ ક્રોસ વેરીફાઈ કરવાની એ કહી શકાય કે જહેમત ઉઠાવી નથી એટલે એ પણ જવાબદાર છે એટલે સવારે જે પેપર છે એ જ પેપર સાંજે પૂછી લેવામાં આવે છે ભાઈ શા માટે આવું અને બીજી વાત કે એક વખત થાય તો સમજી શકાય કે ચલો અજાણતા થઈ ગયું છે ભૂલથી થઈ ગયું છે પણ તમારે તો તો ચાર ચાર પેપર જે સવારે પૂછે એ જ પેપર સાંજે પૂછે છે એટલે કે આઠ તારીખે નવ તારીખે દસ તારીખે અગિયાર તારીખે જે પેપર છે એ જ પેપર તમે વિચારો કે તમે સતત પૂછી રહ્યા છો એક વખત ભૂલ થાય તો સમજી શકાય પણ ચાર વખત તમે કઈ રીતે આ રીતે કરી શકો એટલે આ ઘોર બેદરકારી લાપરવાહી એ યુનિવર્સિટીના જે સત્તાધીશો છે યુનિવર્સિટીના જે પરીક્ષા નિયમક છે એના દ્વારા જ આ ગોર બેદર કરીને લાપરવાહીને કારણે આજનો યુવાન જે પીસાઈ રહ્યો છે અમે આ વિડીયોના માધ્યમથી શિક્ષણ મંત્રી તેની સાથે સાથે મુખ્યમંત્રી અને આ યુનિવર્સિટીના સત્તાધીશોને કહેવા માગીએ છીએ કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સતા ચેડા એમાં જરા પણ સાખી નહીં લઈએ આવનાર દિવસોની અંદર અમે ગાંધીજી ઇન્ડિયા માર્ગે જો ચાલુ પડ્યું તો આ પીડિત જે પરીક્ષાર્થીઓ છે એ પીડિત પરીક્ષાર્થીઓ સાથે અમે આજ યુનિવર્સિટીની અંદર ધરણા પ્રદર્શન આંદોલન કરીશું અમે અપેક્ષા રાખીએ છીએ કે તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ લાવવામાં આવે અને દરેક વિદ્યાર્થીઓને ન્યાય મળે જય હિન્દ જય ભારત કૃષ્ણ પંડ્યા સાથે ચક્રવાત ન્યૂઝ ગાંધીનગર Thank <laughs>